મિત્રો, તમે પણ તમારા નાના બાળકોને ઘરે એકલા મૂકીને જાઓ છો તો ચેતી જજો. મિત્રો, સુરતમાં નાનપુરા બાર હજારી મહોલ્લામાં બનેલા બનાવમાં રડી રહેલી એક વર્ષની બાળકીને શાંત કરાવવાના પ્રયાસમાં તેના તેર વર્ષીય માસિયાઈ ભાઈએ એક હાથ મોઢા પર મૂકીને બીજા હાથથી ગળું દબાવી નાખ્યું હતું. ત્યારબાદ બાળકી રડતી બંધ થઈ જતાં સગીરભાઈએ બાળકીની માતાને બોલાવી હતી. માતાએ બાળકીને પાણી પીવડાવવાનો પ્રયત્ન કરવા છતાં પણ તે ભાનમાં આવી ન હતી, જેથી પરિવાર દ્વારા બાળકીને હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. મિત્રો, બાળકીના ઘરે નિશાન જોઈ શંકા જતાં પોલીસે ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બાળકીનું મોત ગળું દબાવવાને કારણે થયાનું સામે આવ્યું હતું. મિત્રો, આ ઘટનામાં પોલીસે બાળકીની માતા અને તેની બહેનના નિવેદનો લીધા હતા, જેમાં બંને જણા ખાનગી હોસ્પિટલમાં સફાઈનું કામ કરતી હોવાની વાત જણાવી હતી અને બંને જણાએ કહ્યું હતું કે બુધવારે ઘટના બની ત્યારે બંને નોકરી પર ગઈ હતી અને તે સમયે છ બાળકો ઘરે એકલા હતા. મિત્રો, માસૂમ બાળકીના મોત મામલે અઠવા પોલીસે મનુષ્યવધની કલમ મુજબનો ગુનો નોંધી તેર વર્ષના સગીર સામે કાર્યવાહી કરી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.